હાય ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે જીરાપુરી. રેગ્યુલર જીરાપુરી બનાવતા જ હોઈએ છીએ, તો આજે આપણે પાઉંભાજીના ટેસ્ટ સાથે જીરાપુરી બનાવશું. આ રીતે તમે જીરાપુરી બનાવશો તો જીરાપુરી છે તે ક્રિસ્પી બનશે અને આ જીરાપુરીને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો જીરાપુરી બગડશે નહીં. તો પાઉંભાજીના ટેસ્ટ સાથે જીરાપુરી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક વાટકી મેંદાનો લોટ લેવાનો છે, 2 ટેબલ સ્પૂન જીરું લેવાનું છે, મોણ માટે 1 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે, 1 ટેબલ સ્પૂન પાઉંભાજી મસાલો લેવાનો છે, ટેસ્ટ અનુસાર નિમક અને 1 ટેબલ સ્પૂન ઘી લેવાનું. તો 3 ટેબલ સ્પૂન મેંદાનો લોટ લીધો છે. આ લોટને આપણે જ્યારે પૂરી બનાવીએ છીએ ત્યારે પૂરી વણવામાં આ લોટનો ઉપયોગ કરવાનો છે. પૂરીને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે 1 ટેબલ સ્પૂન તેલ અને જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે. ઘી અને તેલને ગરમ થવા દેવાનું છે. ઘી તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે જીરું રાખ્યું હતું તે જીરું નાખવાનું છે. જીરું નાખી અને 1 કપ પાણી નાખવાનું છે. પાણીને વધારે ગરમ કરવાનું નથી. વધારે પાણીને ગરમ કરશો તો લોટ બાંધવામાં તમારા હાથ છે તે દાજી જશે. પાણીને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો લોટ બાંધવા માટે એક મોટું વાસણ લેશું, જેમાં લોટ સારી રીતે બંધાઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો જે મેંદાનો લોટ રાખ્યો હતો તે મેંદાનો લોટ નાખશું અને જે પાઉંભાજી મસાલો રાખ્યો હતો તે પાઉંભાજી મસાલો નાખશું. પાઉંભાજી મસાલો નાખી અને ટેસ્ટ અનુસાર નિમક નાખવાનું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. પાઉંભાજી મસાલો અને નિમકને સારી રીતે લોટમાં મિક્સ કરી દેવાનો છે. મેંદાના લોટનો તમે જ્યારે ઉપયોગ કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મેંદાના લોટને બને ત્યાં સુધી ચારીને જ તેનો ઉપયોગ કરવાનો છે. તો મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો જે પાણી રાખ્યું હતું તે પાણી થોડું ઠંડુ થઈ ગયું છે, તો ગરમ પાણી નાખશું. પાણી નાખી અને લોટને બાંધી લેવાનો છે. એક સાથે પાણી નથી નાખવાનું, થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે. એક સાથે તમે પાણી નાખશો તો પાણી છે તે લોટમાં વધી જશે, એટલે જરૂર પ્રમાણે પાણી નાખતું જવાનું છે. તો પાણીને તમે જ્યારે ગરમ કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણીને વધારે ગરમ કરવાનું નથી. પાણીને તમે વધારે ગરમ કરશો તો લોટ છે તે સરખી રીતે બંધાશે નહીં અને તમારા હાથ છે તે દાજી જશે. તમારા હાથ દાજી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. લોટને કઠણ બાંધવાનો નથી, બને ત્યાં સુધી લોટને ઢીલો જ રાખવાનો છે. કઠણ તમે લોટ બાંધશો તો પૂરી વણશો તો પૂરી છે તે સાઈડમાંથી કિનારી ફાટી જશે. તો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. તો મોણ માટે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. તેલની જગ્યાએ જો તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો તમે ઘી પણ નાખી શકો છો.
બંધાઈ ગયો છે. 10 મિનિટ માટે સાઈડમાં રાખી દેવાનો છે. 10 મિનિટ થઈ ગઈ છે. લોટ લઈ અને લોટના બે ભાગ કરી લેવાના છે અને લોટને આ રીતે બાંધી લેવાનો છે. લોટ બાંધી અને તેના નાના નાના લુવા તૈયાર કરી લેવાના છે. તો પૂરી તમારે નાના મોટી બનાવવી હોય એ પ્રમાણે તમારે લુવા બનાવવાના છે. તો લુવા તૈયાર થઈ ગયા છે, તો તેમાંથી એક લુવું લેશું અને તેના ઉપર લોટ નાખવાનો છે. લોટ નાખી અને આ રીતે પૂરી વણી લેવાની છે. લોટ લગાવતું જવાનું છે અને પૂરીને વણતું જવાનું છે. લોટ લગાવશો તો પૂરી છે તે પાટલા ઉપર ચોટશે નહીં. જીરા પૂરીને તમે જ્યારે વણો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જાડી પૂરી બનાવવાની નથી, આ રીતે પાતળી પૂરી જ બનાવવાની છે. પૂરી સારી રીતે વણાઈ ગઈ છે તો ચમચીની મદદથી આ રીતે પૂરીમાં હોલ કરી દેવાના છે. પૂરીમાં તમે આ રીતે હોલ કરી દેશો તો તમે જ્યારે પૂરીને ફ્રાય કરશો તો પૂરી છે તે તેલમાં ફૂલશે નહીં. તો આ રીતે પતલી પતલી પૂરી અને નાની નાની પૂરી તૈયાર કરી લેવાની છે. તો હવે આપણે બીજી રીતે પૂરી વણશું. તો પૂરી વણવા માટે મોટું લુવું લેવાનું છે. તો લુવાને પાટલા ઉપર આ રીતે ફેરવી અને હાથેથી લુવાને પ્રેસ કરી દેવાનો છે. ઉપરથી થોડો કોરો મેંદાનો લોટ લગાવશું. મેંદાનો લોટ લગાવી અને પૂરીને વણી લેવાની છે. તો લોટ લગાવતું જવાનું છે અને પૂરીને વણતું જવાનું છે. કોરો લોટ તમે નહીં લગાવો તો પૂરી છે તે પાટલા ઉપર ચોંટી જશે. તો આ રીતે પાટલાની સાઇઝ હોય એ પ્રમાણે પૂરીને બનાવી લેવાની છે. તો પૂરીને જાડી બનાવવાની નથી. જાડી પૂરી તમે વણશો તો પૂરી છે તે ક્રિસ્પી બનશે નહીં. તો મોટી પૂરીમાંથી નાની પૂરી બનાવવા માટે ગ્લાસ લેવાનો છે અને ગ્લાસને પૂરી ઉપર આ રીતે પ્રેસ કરી અને નાની નાની પૂરી બનાવી લેવાની છે. નાની નાની સાઇઝની પૂરી બની ગઈ છે, તો જે એક્સ્ટ્રા લોટ છે તે લોટને કાઢી લેવાનો છે અને પૂરીમાં આ રીતે હોલ કરી લેવાના છે. જો તમે આ રીતે પૂરીને બનાવશો તો પૂરી છે તે ફટાફટ બની પણ જશે અને તમારો ટાઈમ પણ બચી જશે અને પૂરી છે તે બધી એક સરખી જ બનશે. તો તમે પણ એકવાર આ રીતે પૂરી જરૂર ટ્રાય કરજો. તો પૂરી વણાઈ ગઈ છે. પૂરીને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈમાં પૂરીને ફ્રાય કરવા માટે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થયું છે કે નહીં તેને આપણે ચેક કરી લેવાનું છે. લોટ ઉપર આવી ગયો છે એટલે તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યાર પછી જ આપણે બીજી પૂરીને ફ્રાય કરવાની છે. તો પૂરીને ફ્રાય કરવા માટે તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે, તો જે પૂરી વણીને રાખી હતી તેમાંથી આપણે પૂરી નાખવાની છે. પૂરી બધી એકસાથે ફ્રાય થશે નહીં, એટલે કઢાઈમાં જેટલી પૂરી આવે એ પ્રમાણે પૂરી નાખશું અને પૂરીને ફ્રાય કરી લેવાની છે. 1 મિનિટ થઈ ગઈ છે, પૂરીની સાઈડને ચેન્જ કરી નાખવાની છે. તો પૂરીને તમે જ્યારે ફ્રાય કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને સ્લો રાખવાનો નથી. ગેસને તમે સ્લો રાખશો તો પૂરી છે તે તેલ પી જશે અને ગેસને હાઈ રાખશો તો પૂરી છે તે ઉપરથી બળી જશે અને પૂરી છે તે ક્રિસ્પી બનશે નહીં. એટલે ગેસને મીડિયમ રાખીને જ પૂરીને ફ્રાય કરવાની છે. તો 2 મિનિટ થઈ ગઈ છે, પૂરી સારી રીતે ફ્રાય થઈ ગઈ છે, તો પૂરીને તેલમાંથી કાઢી લેવાની છે. એક પ્લેટ લેવાની છે અને પ્લેટ ઉપર જારી મૂકશું અને જારીમાં જે પૂરી ફ્રાય કરીને રાખી હતી તે પૂરી નાખવાની છે. આ રીતે તમે પૂરી નાખશો તો જે એક્સ્ટ્રા તેલ હશે તે તેલ છે તે જારીમાંથી નીકળી જશે.
તો આ રીતે બધી પૂરીને ફ્રાય કરી લેવાની છે. તો તૈયાર છે પાઉંભાજીના ટેસ્ટ સાથે જીરા પૂરી. તો રેગ્યુલર તમે જીરા પૂરી બનાવતા હોય તો તમે એકવાર આ રીતે પાઉંભાજીના ટેસ્ટ સાથે જીરા પૂરી જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે જીરા પૂરી બનાવશો તો જીરા પૂરી ટેસ્ટમાં સારી લાગશે અને ફટાફટ બની પણ જશે. અને આ જીરા પૂરીને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો જીરા પૂરી છે તે બગડશે નહીં અને જીરા પૂરી છે તે ક્રિસ્પી બનશે. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.